નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આવક તો ઘણી થઈ છે. મેં ત્રીસથી બત્રીસ હજાર કટ્ટાની નવી આવક જોવા મળી છે. અત્યારે નવી જમીનમાં બ્લોક નંબર બેમાંથી હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જે જાણી લે કેવા રહી છે આજના બજારમાં. અને તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડ બધા ફૂલે ફૂલ ભરાઈ ગયા છે મિત્રો. અત્યારે માર્કેટ યાર્ડની અંદર છાપરામાં ઉતરી રહી છે મિત્રો ડુંગળી. મિત્રો, કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણવાની કોશિશ કરશે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રણસો ને એક રૂપિયાનો ભાવ છે આનો, ત્રણસો ને એક રૂપિયામાં વેચાણો છે. તો આ ટાઈપની પત્તીવાળો માલ છે મિત્રો, ત્રણસો ને એક રૂપિયાનો ભાવ થયો.
નેહરુ કેટલા કટ્ટા? ત્રણસો ત્રણસો હાલ ત્રણસો ત્રણસો રૂપિયા પાંચ ત્રણસો પાંચ દસ પંદર વીસ ત્રણસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રણ પાંત્રીસ પાંત્રીસ ખુશબુ કઈ ત્રણ એકત્રીસ
ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો, ત્રણસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો, ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ છે મિત્રો, ત્રણસો ને એકત્રીસ.
એકસો સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એકસો પંચ્યાસી હા નેવું એકસો ને છ્યાસી ખુશબુ એકસો છ્યાસી
એકસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, એકસો ને છ્યાસી.
ત્રણસો એકત્રીસ, બસો એક અને એકસો છ્યાસી.
એકસો છ્યાસીમાં વેચાણી છે. ગુલટી છે મિત્રો, એકસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના ગુલટીના.
પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ પચાસ પંચાવન ત્રણ ને પંચાવન સાઠ પાંસઠ ત્રણ ને પાંસઠ ત્રણ ને એકસઠ પૂજા કર ત્રણ એકસઠ પૂજા
ત્રણસો ને એકસાઠ, ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ, ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલના ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે મિત્રો, ત્રણસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ ટાઈપનો માલ મીડિયમ એ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે અને મોટો માલ એ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે.
બે ને છત્રીસ ગણપતિ કે બે
બસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ બે કટાનો મોટો માલ છે મિત્રો, બસો ને છત્રીસ, બે તો મિક્સમાં છે.
ત્રણ ચાલીસ પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ
ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો, ત્રણસો ને એકતાલીસ.
પંચાવન પાંચ સિત્તેર પંચોતેર બે ને પંચોતેર બધું બે ને એકોતેર.
બસો ને એકોતેર રૂપિયાના થયા એ બે કટાનો બસો એકોતેર રૂપિયાનો ભાવ.
પંચાણું ચારસો ચારસો પાંચ ચારસો પાંચ ચારસો ને પાંચ રૂપિયા ખુશબુ કે ચારસો એક ખુશબુ ચારસો એક.
ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચારસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. ક્વોલિટીમાં કાંઈ નહીં. ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. કલરવાળો માલ છે, માલે સાઇઝવાળો છે મિત્રો. ચારસો ને એક રૂપિયાનો ભાવ છે. અમુક ટકા કોઈક મીડિયમ માલમાં આ ટાઈપનો જોવા મળી છે, બાકી માલ મોટો જાજો છે મિત્રો. તો આજની બજારની વાત કરીએ તો બજાર તો દસક રૂપિયા સારું લાગી રહ્યું છે ઊંચા માલમાં, અને જે મીડિયમ માલ છે એમાં બજાર ટકેલું જ જોવા મળી રહ્યું છે મિત્રો.